હે ગીધા કાકા, આ ચારેય બાજુ વરસાદ વરે ગામમાં, આપણા ગામમાં ટીપુય નહીં.
છાપા વાંચશો?
ના રે ના.
તો?
વોટ્સએપમાં વિડીયો આવતા હોય, જોતા હોય.
વિડીયા જો વોટ્સએપમાં આવે. હાલ અહીં બહાર હાલ બતાવો. હવે આ અહીંયા વાદળ જો ઉપર, અને ચારે બાજુ વાદળ જો, ક્યાં ઊંચું છે?
આપણી ઉપર જ.
અહીંયા છે ને ઉપર ટોચ, બરોબર વાદળની ટોચ આવે છે, બરાબર? તો વાદળા થાય તો એ ટોચે વાદળા થાય ક્યાં વયા જાય?
બાજુમાં ધરી જાય.
આજુબાજુ ધરી જાય ને, તો ક્યાંથી લુંભોભાઈ વરસાદ અહીંથી અહીંયા આવે? વાદળા થાય હવે ધરી જાય. આ ગામનું લોકેશન જ એવું છે કે અહીંયા વાદળા ઉપર ટકે નહીં, ગામ આખું ફેરવવું પડે તો મેળ પડે, બાકી લુંભોભાઈ વધવા નથી. આ બધું જાણવા હાટુથી તો તમને કહું છું, છાપા વાંચો, મીડિયામાં કાંઈ ન આવે. હાલો.